સુરતથી અયોધ્યા જનારી ટ્રેનને લીલી ઝંડી અપાઈ હતી. કેન્દ્રીય મંત્રી દર્શનાબેન જરદોશ દ્વારા સુરતથી અયોધ્યા જનારી આસ્થા ટ્રેનને ફ્લેગ ઓફ અપાયું હતું, પરંતુ આ ટ્રેનને આગળ જતા મોટી મુસીબતનો સામનો કરવો પડ્યો છે. ટ્રેન જેમ અયોધ્યા તરફ જવા નીકળી હતી અને નંદુરબાર ખાતે પહોંચી તો રાત્રે ટ્રેન પર પથ્થરમારો કરાયો હતો. આ ટ્રેનમાં સવાર મુસાફરો ગભરાઈ ગયા હતા, તો ઘટના લઈને પોલીસે તપાસ શરૂ કરી દીધી છે. અયોધ્યા રામલલ્લાના દર્શન માટે દેશભરમાંથી ભક્તો ટ્રેનોમાં અયોધ્યા જઈ રહ્યા છે, ત્યારે કેન્દ્રીય રેલવે અને ટેક્સટાઇલ રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશને સુરતથી અયોધ્યા ધામ સ્પેશિયલ ટુરિસ્ટ આસ્થા ટ્રેનને surat રેલવે સ્ટેશનથી ફ્લેગ ઓફ આપી અયોધ્યા જવા માટે પ્રસ્થાન કરાવ્યું હતું. રેલવે મંત્રી અયોધ્યામાં નવનિર્મિત રામ મંદિરમાં ભગવાન શ્રી રામના દર્શન માટે જઈ રહેલા શ્રીરામ ભક્તોને સુખદ યાત્રા માટે શુભેચ્છા પાઠવી હતી. સુરતથી અયોધ્યા જવા નીકળેલી આસ્થા ટ્રેન સુરતથી થોડા જ અંતરે એટલે કે નંદુરબાર નજીક પહોંચતા જ ટ્રેન પર પથ્થરમારો થયો હતો. રવિવારે સાંજે 8 વાગ્યે નીકળેલી આસ્થા ટ્રેન પર નંદુરબાર નજીક રાત્રે 10:45 વાગ્યે અસામરિક તત્વોએ પથ્થરમારો કર્યો હતો. આ ટ્રેનમાં કુલ 1340 યાત્રીઓ સવાર હતા. ટ્રેન પર સતત પથ્થરો વાગતા મુસાફરો ગભરાઈ ગયા હતા અને ડરનો માહોલ પણ ફેલાઈ ગયો હતો. પથ્થરમારો થતા કેટલાક યાત્રીઓને તરત જ ટ્રેનની બારીઓ બંધ કરી બચવા માટે પ્રયાસ કર્યો હતો, છતાં બે ચાર પથ્થરો તો ટ્રેનની અંદર પણ આવી જ ગયા હતા. નંદુરબાર રેલવે પોલીસ દ્વારા આ બાબતે તપાસ શરૂ કરાઈ છે. પોલીસે પ્રારંભિક તપાસ કરીને મોડી રાત્રે ટ્રેનને નંદુરબાર રેલવે સ્ટેશનથી રવાના કરી દીધી હતી. આમ surat રેલવે સ્ટેશન પરથી કેન્દ્રીય મંત્રી દર્શનાબેન જરદોશે આસ્થા ટ્રેનને લીલી ઝંડી બતાવી ત્યારે મેયર દક્ષેશભાઈ માવાણી, અગ્રણી દિનેશભાઈ નાવડિયા, રેલવે અધિકારીઓ સહિત મહાનુભાવ પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.